આજરોજ હું બહુજન સમાજ પાર્ટી સુરેન્દ્રનગર જિલ્લા ઉપાધ્યક્ષ રાજુભાઈ સોલંકી આજરોજ બહુજન સમાજ પાર્ટીના તમામ વ્યક્તિઓને કાર્યના કાર્યકર્તાને તમામ અને ચૂંટાયેલા બીએસપીના ઉમેદવારોને આજરોજ બોલાવી અને વિરોધ પક્ષના નેતા તરીકે નિમણૂક કરવાની હોય ત્યારે સર્વાનુમતે વિનોદભાઈ પ્રેમજીભાઈ ચાવડાને અને થાનગઢ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તરીકે અમે આજરોજ જાહેર કરીએ છીએ અને ખાંડગઢની વોર્ડ નંબર ચારમાં ચૂંટાયેલા હોય પરંતુ સાથે સાત વોર્ડની કોઈ પણ સમસ્યા હોય તો અમારા વિરોધ પક્ષના નેતા એવા વિનોદભાઈ ચાવડાને સંપર્ક કરવો અને ખાનની તમામ સમસ્યાઓનું સોલ્યુશન જ્યારે ખાંડગઢમાં કોઈ પણ પાર્ટી બહુજન સમાજ પાર્ટી સિવાય અન્ય કોઈ જીતેલી ન હોય ભાજપની સામે ત્યારે માણસોનો વિશ્વાસ ઉપર અમે ખરા ઉતરશું અને આવનારા સમયમાં ખાનગઢની કોઈ પણ સમસ્યા હોય તે તમામ સમસ્યાઓમાં જો ખોટું થતું હશે તો અમે નિડરતાથી વિરોધ કરશું આજરોજ બીએસપી એસપી ઓફિસ થી ખાનગઢ વોર્ડ નંબર ચારની અંદર ચૂંટાયેલા અમારા બીએસપીના ઉમેદવારો ને એમાંથી અમે વિપક્ષના નેતા તરીકે વિનોદભાઈ ચાવડાને પસંદગી કરી છે અને એમની સાથે પરમાર અશ્વિનભાઈ સંજયભાઈ જે અમારા જે ઉમેદવાર બીએસપી ના જે ચૂંટાયેલા હતા નામ વિનોદભાઈ પ્રણલીભાઈ ચાવડા નગરપાલિકા ચૂંટણીમાં બીએસપીમાં ચૂંટાયેલ છો આજ રોજ પીએસપીના ઓફિસે વિરોધપક્ષના નેતા તરીકે નિવૃત્ત કરેલો છે એ બદલ હું બધાનો આભાર માનું છું